આને મારી નાખી, આને મારી નાખી, મારી નાખું, તોડી નાખું, એ બધું મોરે મોરા ભટકાડી દો, મોરા પડી જાઓ, મોરા ભટકાડવા નથી, મોરા પડી જાઓ એવા શાંત થઈ જાય.
હમ હમ
આમ મોરા ભટકાડવાની કઈ વાત જ નથી. લાગે છે ડાયરાનું આયુષ્ય પૂરું થયું એવું મને લાગે છે, કારણ કે ડાયરાના પાયા ખોદી ગયા છે બંધ થવાના.
હમ
હવે ખાલી ધૂળ વાળવાની બાકી રહી છે માથે.
હમ
લોકોનો વિષય છે, કલાકારને હું ઓળખું છું કે તમે ન ઓળખતા હોય, એ કિસ્સાનો ભાવ રહ્યો છે અમારો. અમારે શું બજારમાં રહેવા માટે હું ગમે કરી નાખીશ. બજારમાં રહેવા માટે સારી વસ્તુ પણ છે, સારી બોલો તો બજારમાં તમે રહેશો.
હમ
તમે જોયું મારામાં મેં કોઈ કલાકારનું નામ ન લીધું, કારણ કે પાછા મારા ઘરે બાજુ આવ્યા બધા કલાકાર એવા, શું લેવા બોલ્યા મારું નામ, એટલે હું તેમાં કોઈ કલાકાર નામ ન બોલતો.
હમ
હું કહું છું બધા સમાજને કે કલાકારની દુનિયામાં આપ સૌ પડતા નહીં.
હમ
આ તો હવારમાં બધા કલાકારો ભેગા બેઠા છે અને તમે બધા ખરાબ લાગશો.
હમ
તો આપણી વાતો કરવા માંડવાના છે. કલાકાર આટલી નીચ કક્ષાએ જઈ શકે ખરા? આટલી અભદ્ર વાણી કલાકાર સ્ટેજમાંથી બોલી શકે ખરા?
હમ
હું સમાધાન થાય મારી જરૂર પડે હું ચોક્કસ આવીશ. હું બધા કલાકારનું હું ખુદ પગે લાગીશ, હું માફી માંગીશ બે તરફથી કે ભાઈ આપ બંધ કરી દો, કારણ કે બધા મારા ભાઈઓ છે, કલાકાર બધા મારા ભાઈઓ છે.
હમ હમ હમ. જ્યારથી નવા વર્ષની શરૂઆત થઈ છે ત્યારથી ગુજરાતમાં કલાને જાણે કોકની નજર લાગી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કલાના મંચ પર અત્યારે કકળાટ જોવા મળી રહ્યો છે. ગુજરાતના બે જાણીતા લોક સાહિત્યકાર છે દેવાયતભાઈ ખવડ અને સાથે brijrajdangadhvi, તેમના વચ્ચેનો વિવાદ ચાલી રહ્યો છે. સામે બીજી જ બાજુ જે છે તે ગુજરાતના જે જાણીતા સંગીતકાર છે તેમની વચ્ચે પણ ક્યાંક ને ક્યાંક અત્યારે વિવાદ ચાલી રહ્યો છે અને ચારે બાજુ અત્યારે જાણે સ્ટેજ પર અત્યારે કલાકારો વચ્ચે ક્યાંક ને ક્યાંક વાકયુદ્ધ જોવા મળી રહ્યું છે અને વિવાદ જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાતના જાણીતા લોક સાહિત્યકાર Hakabha Gadhvi આપણી સાથે જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. હકાભા, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
ધન્યવાદ.
હકાભા, શું કહેશો, ગઈકાલે આપે ખૂબ સરસ વાત કરી હતી સ્ટેજ પરથી અને એ વાત છે ઘણા લોકો સુધી પહોંચી છે. ખૂબ પોઝિટિવ રીતે જે આપે વાત કરી હતી, ક્યાંક ને ક્યાંક કળાને લઈને આપે વાત કરી હતી, આપે જે સ્ટેજને લઈને વાત કરી હતી, શું કહેશો હકાભા?
હા, એટલે 2-3 દિવસથી હું જે ઝઘડો જોતો આવું છું, એનામાંથી મને લાગ્યું કે ભાઈ આ વિવાદ વધતો જાય છે, તો આ વિવાદને ટાળવો જોઈએ મારે.
હમ હમ
એટલા માટે હું કાલે બોલ્યો કે કલાકાર એને કહેવાય કે સ્ટેજની ગરિમા જાળવે, કલાકાર એને કહેવાય કે દુનિયાને સમાજને કંઈક સારી વસ્તુ આપી શકે, કલાકાર એને કહેવાય કે સનાતન ધર્મને સાચવી શકે.
હમ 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 જી જી
અને ધીમે ધીમે આજે સ્ટેજ માથે વલ્ગર વાણી બોલવામાં આવે છે, જીમ ફાર્મ બોલવામાં આવે છે, આ બંધ થવું જોઈએ.
હમ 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 હમ
સમાજને આપણી પાસે બહુ મોટી અપેક્ષા છે કલાકાર પાસે.
જી હમ
કલાકાર યુવાન પેઢી બહુ ડાયરા તરફ વળી છે, તો આપણા માટે કંઈક લઈ જવા જોઈએ.
હમ
હવે કંઈ અમે આપી શકતા નથી એવું મને લાગ્યું કે અમે કોઈ સારી વાત નથી કરતા, અમારી પાસે સમાજ શું અપેક્ષા રાખશે?
હમ હમ હમ
આ તો સમાજને અલગ પાડવાની વાતો કરવામાં આવે છે અહીંયા તો.
હમ
એટલે કલાકાર કોને કહેવાય કે સમાજ નોખા પડી ગયા હોય એવી વાત કરે તો સમાજ ભેગા થઈ જાય, એને કલાકાર કહેવાય.
હમ હમ
કુટુંબમાં તકલીફ હોય, ઝઘડો થયો હોય, કલાકારે વાત કરે તો કુટુંબ ભેગા થઈ જાય.
હમ હમ
બે ભાઈઓમાં ઝઘડો થયો હોય, કલાકારને સામે તો બે ભાઈઓ ભેગા થઈ જાય, આને કલાકાર કહેવાય.
હમ
આપણે જેમ ફાવે સ્ટેજ માથે બોલ્યા રાખી ન સારું લાગે.
યસ.
અને વાત બીજી રહી કે આપણો પર્સનલ ઝઘડો હોય છે એ કલા સ્ટેજ માથે બોલવાની જરૂર નથી, આપણે બહાર પતાવી લેવાય.
હમ
મને કોઈનો ફોન આવે, મારી વિશે કોઈ ખરાબ બોલે તો હું સ્ટેજ માથે સામે જવાબ ન આપું અને ઘરે જઈને કહું ભાઈ શું તકલીફ છે બોલ, હું માફી માંગી લઉં અથવા એ માફી માંગી લે, વાત પૂરી થઈ ગઈ.
હમ
આમાં સમાજ અને આમાં ગેરમાર્ગે દોરતા એવું લાગે છે. સમાજમાં બહુ મોટો પ્રતિઘાત પડી રહ્યો છે. તો હું કલાકાર બધા કલાકારને વિનંતી કરું છું કે આપણી વાણીમાંથી આપણે સંયમ રાખવો જોઈએ, આપણે શું બોલવું આપણે ભાન હોવું જોઈએ. આપણને સમાજ ઘણું બધું આપે છે. આ ફોર્ચ્યુનર ગાડીઓના આ વીટી કરીને ફરી છે એ સમાજની દેન છે, બધા સમાજની ઘણું આપ્યું છે. તો આપણે સામે સમાજને સારું આપવું જોઈએ. આપણા મનમાંથી ખરાબ વાણી ન નીકળવી જોઈએ. આમાં હું પણ આવી ગયો. મારા હું સ્ટેજ માંથી જીમ ફામે બકવાટ કરતો હોય તો મને સમાજને ઉતારી દેવો પડે. લાયક કલાકાર માથે બિહારો સંસ્કૃતિનું હનન કરે એ કલાકારની કોઈ સ્ટેજમાં જરૂર છે નહીં. એટલે હું પણ એમાં આવી ગયો. હું જ્ઞાની છું એવું નથી કહેતો, હું સત્ય છું એવું નથી કહેતો, મને ખબર નથી હું બોલું છું બરોબર બોલી રહ્યો છું કે નહીં, પણ મને એમ લાગે છે આ કેવું જરૂરી હતું બધા કલાકારોને, કારણ કે આ તો 10 વર્ષથી ઈર્ષાનો ભાવ હું જોતા હોઉં છું કલાકારની દુનિયામાં, પણ આ સ્ટેજમાંથી આવશે મને ખબર હતી. નાના મોટા ઝઘડા આમાં થયા રાખે છે, ઈર્ષાનો ભાવ છે, હરેક ધંધામાં હોય છે, હું માનું છું, પણ સ્ટેજમાંથી લાવી અને બે સમાજને નોખા પાડવાની વાત થઈ રહી છે. સમાજ તો હોશિયાર છે, સમાજને હું કહું છું બધા સમાજને કે કલાકારની દુનિયામાં આપ સૌ પડતા નહીં. આ તો હવાનો બધા કલાકારો ભેગા બેઠા છે અને તમે બધા ખરાબ લાગશો. અને બની શકે તો સ્ટેજ માથે કલાકાર બકવાટ કરતો હોય તો એને ઉતારી દેજો. સાહિત્ય કરવા હોય તો સાહિત્ય બોલો, ગાવા હોય તો ગાવાનું કરો, હાસ્ય હોય તો હાસ્યનું કરો. તમે પર્સનલ વાતો તમારે અહીંયા ન કરશો. આટલો મેસેજ સમાજને આપું છું, આપ સમાજ આની નોંધ લેજો. યોગ્ય કલાકાર સ્ટેજ માથે બેહાડો બસ.
હકાભા, આ મુદ્દો છે તે સમાજ સુધી ન જાય, ક્યાંક ને ક્યાંક સમાજમાં વિખવાદ ન થાય એના માટે શું કરવું જોઈએ?
એના માટે બધા કલાકારને ભેગા થઈ કલાકારોને સમજાવવા જોઈએ કે આપણે જ્યાં ઝઘડા કરીએ છીએ, આપણા લોકો હાસ્ય કરે છે, લોકો આપણી વાતો કરવા માંડ્યા છે. કલાકાર આટલી નીચ કક્ષાએ જઈ શકે ખરા? આટલી અભદ્ર વાણી કલાકાર સ્ટેજમાંથી બોલી શકે ખરા? એટલે બધાને સારા કલાકારોને ભેગા થઈ આ લોકો બધા કલાકારોને સમજાવવા પડશે, કારણ કે સમાજ આની નોંધ લઈ રહ્યો છે. સમાજ આપણામાંથી કંઈ પામશે નહીં, આપણામાંથી નુકસાન સમાજને જાય છે. સમાજે ઘણું બધું આપ્યું છે કલાકારોને, કલાકારો સમાજને કંઈ નથી આપ્યું. હમણાં છેલ્લા 10 વર્ષથી જૂના કલાકાર હતા ભીખુદાસજી ગઢવી, હમણાં કવિ કાગ બાપુ, કવિ દાદ બાપુ, પ્રાણલાલ વ્યાસ, નારાયણ સ્વામી, કાનદાસ બાપુ, આવા જે જૂના કલાકાર હતા એ સારી વસ્તુ આપી ગયા છે. અને અમે તો સંસ્કૃતિની પથારી કરવા આવ્યા એવું લાગે અમને ખુદને. તે અમને સારી વાત તો આવડતી નથી, સારું સાહિત્ય આવડતું નથી, સારા જોક્સ આવડતા નથી. અમે જે ફાવે સ્ટેજ માથે બોલી નાખીએ છીએ અને પબ્લિક સાંભળે છે. પબ્લિકને પણ નોંધ લેવી પડશે, સમાજને પણ નોંધ લેવી પડશે કે ભાઈ તમે સારું બોલતા હોય તો જ સ્ટેજ માથે બેસી જાઓ, બીજી કોઈ બકવાટ કરતા નહીં આયા. કારણ કે વીરસની વાતો કરો, વીર પુરુષની વાતો કરો, રામાયણની, મહાભારતની વાતો થોડી છે, ઘણી બધી વાતો. આપણી વાતો શું કરવાની, આપણી પર્સનલ વાતો શું કરવાની? આને મારી નાખીને, આને મારી નાખીને, મારી નાખું, તોડી નાખું, એવું બધું મોરે મોરા ભટકાડી દો, મોરા પડી જાઓ, મોરા ભટકાડો નથી, મોરા પડી જાઓ એવા શાંત થઈ જાય. આમ મોરા ભટકાડવાની કઈ વાત જ નથી.
હકાભા, સ્ટેજ પરથી આ પ્રકારના વિવાદ થાય છે તો જ્યારે આપણે જોઈએ તો કેટલું માઠી અસર પડે છે? અન્ય કલાકારો પણ હોય છે, કેટલી માઠી અસર પડે છે આની?
સંસ્કૃતિ માટે બહુ મોટો પ્રતિઘાત પડે છે, બહુ મોટો પ્રતિઘાત. આ સંસ્કૃતિનો વિનાશ થતો એવું લાગે છે. ડાયરાનું આયુષ્ય પૂરું થયું એવું મને લાગે છે, કારણ કે ડાયરાના પાયા ખોદી ગયા છે બંધ થવાના. હવે ખાલી ધૂળ વાળવાની બાકી રહી છે માથે, એ ધૂળ વળી જાય છે. કારણ કે હું પબ્લિકને કહું છું, અને આ કલાકારને શું છે, એ દેખાડો કરે ને તો કલાકાર આવેશમાં આવી જાય છે, ખબર નથી હું શું બોલું. પણ આવું સારી વાતમાં દેખાડો કરવાનો, સારી વાતમાં રાડ્યું પાડવાની હોય. આ વાતમાં નહીં, બહેનો, દીકરીઓ, માતાઓ આપણને સાંભળતા હોય છે. આપણે એવા શબ્દ ન કરવા જોઈએ કે આપણા શબ્દથી બેન દીકરીને ખોટી અસર પડે, બાળકોને ખોટી અસર પડે. આવું ન થવું જોઈએ. એમાં હું પણ આવી ગયો બધા કલાકારમાં, બીજાની વાત નહીં. હું હવે મારી પણ ભૂલો સુધારવા માંગી રહ્યો છું. તારું મારાથી કંઈ બોલાય ન જાય, મારે પણ ધ્યાન રાખવું પડે સ્ટેજ માટે. હું જો આવી ડાઈ ડાઈ વાતો સ્ટેજ માટે કરતો હોય તમારી સામે, તો મારે પણ મારું ધ્યાન રાખવું પડશે, એ હું પણ કબૂલું છું. તો વિનંતી બધાને, સમાજને, કે કલાકાર ઝઘડતા એમાં આપ કોઈ નોંધ ન લેતા. પહેલા એ લોકોનો વિષય છે. કલાકારને હું ઓળખું છું એટલે તમે ન ઓળખતા હોય. એ કિસ્સાનો ભાવ રહ્યો છે અમારો. અમારે શું બજારમાં રહેવા માટે ગમે કરી નાખીશ. બજારમાં રહેવા માટે સારી વસ્તુ પણ છે. સારી બોલો તો બજારમાં તમે રહેશો, ખરાબ વસ્તુ બોલવાથી બજારમાં નહીં રહો, લોકોના મગજમાંથી નીકળી જઈશું. બસ આ જ મેસેજ આપું સમાજને, આની નોંધ લેજો. કોઈ સમાજ વિશ્વાસ ના કરતા, કોઈ નફો પાડવાની કોશિશ ના કરતા. કલાકાર કોઈ સમાજનો હતો જ નથી ભાઈ.
હકાભા, તમે કેટલા દુખી છો આ વાતથી?
દુખી છું, કારણ કે આ જતન કરવાના બદલે અમે પતન કરી રહ્યા છીએ. સ્ટેજનું પતન કરી રહ્યા છીએ, ગરિમાનું પતન કરી રહ્યા છીએ. અમારું ફરજમાં આવે છે જતન કરવાનું. કલાકારને બહુ મોટો ફાળો છે. આ કલાકારને બહુ મોટી જવાબદારી આપી છે સમાજે કે કલાકાર પાસેથી મોટી અપેક્ષા છે સમાજની, તો અપેક્ષા માટે અમે પાણી ફેરવતા એવું અમને લાગે છે ભાઈ. તો હું ફરી એકવાર આપના ન્યૂઝ દ્વારા અને આપને પણ કહું છું, આપ પણ ચોક્કસ આની નોંધ લો, આપ પણ કહો કે કલાકાર પોતાનો વિવાદ પૂરો કરે, સમાજને સારો મેસેજ આપે, સમાજમાં સારા કામ થાય એવી વાતો કરો, સમાજના બાળકો ભણે એવી વાતો કરો, સમાજમાં સંસ્કાર આવે એવી વાતો કરો, સમાજના સંસ્કારની પથારી કરીને વાતો સાહેબ ન કરશો. આટલો મેસેજ તમે સમાજને આપો.
ખૂબ સાચું. હકાભા, આ વિવાદનું સમાધાન કરવા માટે હકાભા આગળ આવશે?
જો તમે જોયું મારામાં મેં કોઈ કલાકારનું નામ ન લીધું, પાછા મારા ઘરે બાજુ આવ્યા બધા કલાકાર એવા, શું લેવા પેલા મારું નામ, એટલે હું તેમાં કોઈ કલાકારનું નામ ન બોલતો. પણ હું વિવાદનું સમાધાન થાય, મારી જરૂર પડે હું ચોક્કસ આવીશ. હું બધા કલાકારનું હું ખુદ પગે લાગીશ, હું માફી માંગીશ બે તરફથી કે ભાઈ આપ બંધ કરી દો, કારણ કે બધા મારા ભાઈઓ છે, કલાકાર બધા મારા ભાઈઓ છે. કલાકાર અમે એકબીજા સ્ટેજ માથે મળતા હોય છે, પણ કલાકારને આ રીતે ન વળતું જોઈએ. દુશ્મનની સ્ટેજ માથે સારી નથી લાગતી. આમાં સમાજમાં બહુ મોટો પ્રતિઘાત પડે છે, બહુ મોટી અસર પડે છે. અને હું વિનંતી કરું છું અહીંયા બેઠો બેઠો બધા કલાકારને કે તમારે થોડી ઘણી મન દુઃખ હોય તો એને સમાપ્ત કરો. એક આ બોલે, પછી આ બોલે, પછી આ બોલે, આ તો વધતું જાય છે. અને લોકો અમુક અમુક એવા માણસો પણ છે જે વિવાદને વધારવા માંગે છે. ઘણા એવા બધા છે. શાંત પાડવાવાળા માણસો ઓછા હોય છે, વિવાદ વધારવાવાળા માણસો જાજા હોય છે. તો જે શાંત પાડવાવાળા માણસો એને કોઈ ડાયા માણસો સમાજમાં હોય તો ભેગું થઈને કલાકારને સમજાવો કે ભાઈ તમે જ આવું કરશો તો અમે તમારી પાસે શું અપેક્ષા રાખશું. એટલે હું પણ ઈચ્છું છું કે આ વિવાદ જલ્દી બંધ થાય ભાઈ.
હકાભા, આપણે જોઈએ તો કલાકારોની ચાહના છે ખૂબ હોય છે, તો એ ચાહના સાથે જવાબદારી પણ આવતી હોય છે.
હા, ચાના ખૂબ અમે જોઈએ છીએ, અમારા સેલ્ફી લેવાય છે, અમને જમવાનું રહેવાનું સગવડ કરે છે, લોકો અમારી ઇજ્જત કરે છે. શું કરે ઇજ્જત કરે કે સારા વ્યક્તિ અમારા પગ ધોવે છે, લોકો અમને પગે લાગે છે. થોડુંક તમને ભાન હોય છે, જે વ્યક્તિ આપણને પગે લાગે છે એ, હા, તમે પાછળ દરવાજે તમે જે કરવું હોય તમે કરો ભાઈ, સ્ટેજ માથે તેની મર્યાદા રાખો. જે લોકો અપેક્ષા રાખીને બેઠા છે, આપણને જે ભગવાન માની રહ્યા છે, અમારા પગ ધોવે છે, એની સામે તો સારું બોલી. તેની પાછળ જે તમે કરતા કરો એમાં હું પણ આવી છું, જે કરવું કરો, તેની પાછળ ઘરે તમારે જે કરવું કરો, પણ સ્ટેજ માથે તો થોડીક મર્યાદા રાખો સમાજની, દુનિયાની, પબ્લિકની. આ નોંધ લેવી પડશે અમારે ખુદને. આમાં અમારથી શરૂઆત થઈ છે, અમારે સુધરવું પડશે એવું લાગે છે. પણ હવે સુધરવા માટે સમાજને એક પગલું ભરવું પડશે, લાયક કલાકારને સ્ટેજ માથે વ્યવહારો, બસ આટલી વિનંતી.
હકાભા, બીજો વિવાદ પણ કાજલબેન મરિયા અને જે સાગરભાઈ વચ્ચે ચાલી રહ્યો છે, તેમાં પણ આપણે જોઈએ તો વિવાદ છે એક પછી એક આવતા રહે છે, તો ક્યાં અટકશે હકાભા બધું?
આવું ચાલશે તો અટકશે નહીં, બધા સમાજ ભટકશે, આમાં કલાકાર ભટકશે. ભટકવાના, આ તો ભટકવાની વાત થઈ છે, આવું નહીં ચલાવવાનું. મારા પરથી બધા વાત છે. આવું બોલવાથી કે આવું કરવાથી આપણે બજારમાં નહીં આવી. બજારમાં આવવા માટે ઘણા બધા રસ્તા છે. સારી વાતો કરશો તો લોકો સાંભળશે, ઓછા સાંભળશે, પણ સારી વાતો કરો ને અને સારું બોલશો એટલે બધા સારું સાંભળવા મળશે. આવેશમાં કલાકાર કોઈ આવેશમાં ન આવવો જોઈએ, કલાકાર કોઈ ક્રોધિત ન હોવો જોઈએ. હા, ક્રોધ ક્યાં કરવાનો હોય? જયારે સનાતન ધર્મ માટે કંઈક આવી પડ્યું હોય ત્યારે તમે બે શબ્દો ક્રોધિત ના બોલી શકો. કોઈ સમાજ માટે કોઈ વિપત આવી હોય ત્યારે તમે ક્રોધ કરીને બોલી શકો, પણ તેજ માથે સાહિત્ય કરતા કરતા ક્રોધ આવી જાય, આ તો યોગ્ય નથી ભાઈ.
હકાભા, સોશિયલ મીડિયામાં કેટલો ભાગ ભજવે છે? કારણ કે જે રીલો વાયરલ થતી હોય છે, વિડીયોઝ વાયરલ થતા હોય છે અને લોકો પણ એમાં કોઈ લોકો હોય છે સમર્થકો હોય છે, કોઈ વિરોધીઓ હોય છે, દરેક લોકો આમાં જાણે કે રાજી થતા હોય એ પ્રકારનું વાતાવરણ સોશિયલ મીડિયામાં જોવા મળતું હોય છે, તો સોશિયલ મીડિયા કેટલો ભાગ ભજવે છે?
સૌથી વધુ ભાગ સોશિયલ મીડિયા ભજવે છે. એમાં ખરાબ કોમેન્ટ લખવામાં આવે. આપ જુઓ છો એવી ગાળો લખે કોમેન્ટમાં, પછી કલાકારને હોય, કોઈ સમાજને લખતા હોય છે, કોઈ બોલિવૂડને લખતા હોય છે. તો હું ખાસ તમને કહું કે તમે જે ગાળો લખો છો સોશિયલ મીડિયામાં, એ કલાકાર પાસે, સમાજ પાસે કે કોઈ બોલિવૂડના કલાકાર પાસે, કોઈ સંતો મંતો પાસે ટાઈમ જ નથી કોમેન્ટ જોવાનો. કોમેન્ટ જોવે છે કોણ? આપણો સમાજ જોવે છે, આપણી બહેન જોવે છે, આપણી દીકરી જોવે છે, આપણી માં. તો આપણે ખુદ ભૂંડા લાગી છે. આપણો સમાજ કે હાલો, અમારો સમાજનો છોકરો આવી ગાળું લખે છે, આપણી બેન કહે છે મારો ભાઈ આવું બોલે છે, આપણો દીકરો એમ કહે છે મારો બાપ આવું લખે છે, તો આપણે ભૂંડા લાગી છે. કોમેન્ટ કરતા પેલા વિચારવાનું, તમે તમારા જ જોવે છે, કોઈની પાસે ટાઈમ નથી. અને આ કોમેન્ટથી છે ને એક આવેશમાં લોકો આવતા જાય છે, એકબીજાને ગાળ્યું દે છે, એકબીજા સમાજને ઉકસાવે છે.
હકાભા, કોઈ પણ જી જી
તો સમાજને એક વિનંતી, હરેક સમાજને, કે મીડિયાથી જેટલું બને એટલા દૂર રહો. સોરી, મીડિયાની મારી સોરી, આ સોશિયલ મીડિયાથી જેટલા બને દૂર રહો.
સોશિયલ મીડિયા, yes.
જી જી.
હકાભા, આપણે જોઈએ તો છેલ્લા થોડાક સમયથી વિવાદનો વંટોળ છે તે આપણને વધારે જોવા મળી રહ્યો છે, તો કલાકારોએ પણ શું ધ્યાન રાખવું જોઈએ અને લોકોએ પણ ક્યાંક ને ક્યાંક શું ધ્યાન રાખવું જોઈએ?
જી.
કલાકાર એની ગરિમા જાળવવી જોઈએ અને લોકોને એ ધ્યાન રાખવાનું કે કલાકાર ક્યાંય બરોબર ન બોલતો હોય તો એને અટકાવવો. આ બે ધ્યાન રાખવાની છે. સંસ્કૃતિનું ધ્યાન અમારે કલાકાર રાખવાનું છે, સંસ્કૃતિ ટકાવવાની અને સંસ્કૃતિને કોઈ નુકસાન ન પહોંચે સમાજને ધ્યાન રાખવાનું છે. સંસ્કૃતિને નુકસાન પહોંચે એવું કલાકાર બોલવો ન જોઈએ. આ સમાજને ધ્યાન રાખવાનું છે. બેને એકબીજાનું ધ્યાન રાખવાનું છે. એકબીજાથી જી સમાજ છે તો અમે છીએ અને અમે સારી વાતો કરશું, સમાજમાં કંઈક સારું પ્રેરણા જાય છે. હું બધાય કલાકારોને વિનંતી કરું છું, સમાજ બધા વિનંતી કરું છું કે જેમ બને વિવાદને ટાળો, આનો અંત સારો ન આવે.
હકાભા, આપણે જોઈએ તો જે સોશિયલ મીડિયામાં એકબીજા પ્રત્યે બોલવાથી, આરોપ પ્રત્યારોપ કરવાથી વિવાદ વધતા હોય છે, તો ચૂપ રહેવામાં પણ ઘણી વખત વિવાદ છે તે શાંત થઈ જતા હોય છે. ખાસ કરીને સોશિયલ મીડિયામાં આવીને ન બોલવાથી કે વિવાદને પર્સનલ રાખીને પણ ઘણી વખત સમાધાન થઈ જતા હોય છે. તો કેટલું જરૂરી છે કે સોશિયલ મીડિયામાં આવીને આ પ્રકારે કે સ્ટેજ પરથી ન બોલવું જોઈએ?
એક હમણાં જ વાત થતી તમારે કે ન બોલવામાં નવ ગુણ અને બોલે ના બોલ વેચાય, આ બે છે. તો ક્યાં બોલવું તો બોલ વેચાય એ મહત્વ, ક્યાં ન બોલવું એના નવ ગુણ છે. અમુક જગ્યાએ ન બોલવું, આ હું કાલે બોલ્યો એ બોલવું જરૂરી હતું, એમાં એ બોલ વેચાણા કહેવાય. પણ હું કલાકાર ગાયો દેવા માંડ્યો જીમ ફાવે એમ, સમાજને જીમ ફાવે બોલવા માંડ્યો હોત એના કરતા ન બોલવું સારું, વ્યવસ્થિત વાત કરાય. બેને કલાકારને પણ ખબર પડે, કોઈનું નામ લીધા વિના આખા કલાકાર સમાજને કહું છું, હું તો કહું છું મીડિયા વાળાને એવું મોટું ફંક્શન કરો સાહિત્યકારોનું અને સાહિત્યકારને પૂછો કે સાહિત્ય શું છે. ઘણા કલાકારને સાહિત્ય શું ખબર નથી, સાહિત્ય શું ખબર જ નથી, વાતો કરે પણ સાહિત્યનો મતલબ શું છે એ તો કોઈને ખબર જ નથી. તો બધાને વિચારી બેહી અને સ્ટેજ માથે શું ન બોલવું, શું બોલવું, આનું એક લિસ્ટ બનાવવું પડશે કે આટલું આપણે બોલવું, બીજી વાતો ન કરવી. આ બધાની ફરજ બને છે. નકે સંસ્કૃતિનો નાશ થઈ જાય છે, સનાતન ધર્મ પૂરો થઈ જાય છે અને ડાયરા પૂરા થાય છે, તો પછી કોઈ કોઈને સાંભળશે જ નહીં. કારણ કે અત્યારે ઓલા આગમ આવી ગયા, હવે હાવ ઢોકળા, મોટાનું કીધું નાનો નહીં કરે, કોઈ કોઈના નહીં રહે માન. એ આગમ અત્યારે હું જોઈ રહ્યો છું, આગમ આવી ગયા છે.
કોશિશ એટલે હકાભા એવું કહી શકાય. જી જી જી,
આ કોશિશ છે પાછા વળવાની, અમે કરી. હું કોઈ કોશિશ કરું છું, મારામાં તો કેવા અવગુણ છે ગુણ છે મને ખબર નથી, કોશિશ કરી રહ્યો છું. બને તો વિવાદને ટાળો અને સારી રીતે ડાયરા થાય, લોકો સાથે સાંભળે, લોકોમાં એક સારો સંદેશ જાય, આવું કલાકારને ફરજમાં આવે છે ભાઈ.
એટલે હકાભા, ટૂંકમાં એવું કહી શકાય કે સ્ટેજ માટે પણ થોડા નિયમો હોય તો આજે વિવાદ છે કે તમામ પ્રકારનું થોડીક જે આપણે કહી શકીએ કે વિવાદોથી બચી શકીએ, થોડાક નિયમો હોય તો સ્ટેજ માટે.
યસ, નિયમો બનાવવા જરૂરી થયા છે. નિયમ પાકા પાયે, શું બોલવું શું ન બોલવું. મને ધારો કે રામચંદ્ર ભગવાનનું મંદિર છે, અહીંયા બોલાયો છે, તો થોડી વાતો મારે રામની કરવાની, થોડી હાસ્યની કરવાની હોય. પછી અહીંયા મારે અમેરિકાની વાતો કરવાની, અહીંયા મારે લંડનની વાતો, મારે આપણા ગુજરાતની વાતો કરવાની, આપણે આપણા સાહિત્યની વાતો. અમેરિકામાં જે થાવ થવા દો, અહીંયા આપણે કઈ લેવા દેવા નથી. તો એ મુદ્દો છે, શું બોલવું એના એક નિયમ હોવા જરૂરી થઈ ગયા હવે.
આ કોણ કરી શકશે? સમાજ.
હમ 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 સાચું. જી જી. તો હકાભા, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. આપ અમારી સાથે જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા જાણીતા લોક સાહિત્યકાર હકાભા ગઢવીને તેમને જે રીતે વાત કરી કે જે હાલમાં જે જોવા મળી રહ્યું છે, સ્ટેજ પર જે વાતાવરણ જોવા મળી રહ્યું છે તેને લઈને થોડું ધ્યાન રાખવું જોઈએ તથા સ્ટેજ પરના જે નિયમો છે તે થોડા બનાવવા જોઈએ. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.